રાજકોટમાં ઓપરેશન સિંદૂરના જીતની ઉજવણી સાથે તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું. ભારતીય સેનાએ ઓપરેશન સિંદૂર અંતર્ગત પાકિસ્તાન પર એર સ્ટ્રાઇક કરીને પાકિસ્તાનમાં વસતા આતંકવાદીઓના ઠેકાણાઓને ધ્વસ્ત કરી દીધા છે. પાકિસ્તાની સેનાને પણ ભારતીય સેનાએ જડબાતોડ જવાબ આપ્યો હતો. તે અંતર્ગત ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું.
આજ રોજ ભારતની ભવ્ય જીતના અનુસંધાને તિરંગા યાત્રાનું આયોજન શહેર ભાજપ તરફથી રાજકોટથી કરવામાં આવેલું છે.
સૌ કોઈને ફરી વખત આ મંચ પર ઉપસ્થિત મારો અવાજ આપના સુધી જો પહોંચતો હોય
એમાં સર્વે નાગરિકો પોતાનો અવાજ રજૂ કરવા, પોતાનું સમર્થન આપવા માટે વિશાળ સંખ્યામાં હાજર છે.
તો આપ આ મંચને વેકેન્ટ કરશો.
ત્યારે માત્ર મારે એટલું જ કહેવાનું કે મોદી સાહેબે જે ઓપરેશન સિંદૂર નામ આપ્યું, જે ઓપરેશન પાર પાડ્યું, એ ભારતની વિશ્વ આખામાં એની સરાહના થઈ રહી છે.
સમસ્ત ગોહિલ સમાજનું પણ સ્વાગત છે, મારવાડી સમાજનું પણ સ્વાગત છે, ઓલ સ્વાગત છે, ચેમ્બર ઓફ કોમર્સના સ્વાગત છે.
અને આપણે માત્ર ટાર્ગેટ આતંકવાદીઓનો કર્યો હતો. હવે પછીનું કદમ એવું છે, ક્યાંય પણ આતંકવાદી હશે તો એને એના દેશમાં જઈને એને ધ્વંસ કરવાની પ્રતિજ્ઞા લીધી છે અને એને આપણા સૌ નાગરિકો વધાવે છે અને તન મન ધનથી સાથે રહેવાનું એક પ્રોમિસ કરે છે.
ફરીવાર હું આપને વિનંતી કરું મેં આપને અગાઉ પણ કહ્યું, સર્વ સમાજ, સર્વ એસોસિએશન, સૌ કોઈ બધા આપણી વચ્ચે પૂર્વ મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણી સાહેબ ઉપસ્થિત છે.
અને આપણા મિલિટરીના જે 5, 7, 10 જે કોઈ જવાનો એમાં પોતાની વીરગતિને પામ્યા છે, એને હું મારી શ્રદ્ધાંજલિ આપું.
આપનું સ્વાગત છે સર, અભિવાદન છે. મિત્રો, આ મંચને પ્લીઝ સ્વાગત.
અને સફળતાપૂર્વક આપણે કર્યું અને સમગ્ર દેશ એક થઈને, જાતિ, ધર્મ, પ્રાંત, ભાષા બધું છોડીને બધા એક થઈને આપણે આ ઓપરેશન સિંદૂરમાં લડાઈ લડ્યા.
મિત્રો, આપને વિનંતી કે આ મંચ પ્લીઝ વેકેન્ટ કરશો.
જે પહેલગામ વખતે આપણા નિર્દોષ લોકોને જેમને માર્યા હતા એ બધા આતંકીઓનો સફાયો, એમના કેમ્પનો સફાયો આપણે ઓપરેશન સિંદૂરમાં આપણી સેનાએ કર્યો.
રાજકોટના માજી સૈનિકો નું સ્વાગત છે. રાજ્યસભાના સાંસદ આદરણીય શ્રી રામભાઈ મોકરિયા સાહેબનું આ મંચ પર સ્વાગત છે.
ત્યારથી દેશમાં એક જુવાળ દેશભક્તિનો ઊભો થયો છે, રાષ્ટ્રભક્તિનો જુવાળ છે. એમાં કોઈ જાતનો કોઈ પક્ષ નહીં, વિવાદ નહીં, બે જ પક્ષ, હિન્દુસ્તાન અને પાકિસ્તાન, એ પ્રકારે જ્યારે આખું વાતાવરણ બન્યું છે ત્યારે દેશમાં રાષ્ટ્રવાદી લોકો એક તિરંગા યાત્રા કાઢે એ માટે આજે રાજકોટમાં આપણે તિરંગા યાત્રા કાઢી છે અને એમાં આપણે જોઈ રહ્યા છીએ ઉત્સાહ અને લોકોનો ભાવ કે દેશ સેનાની સાથે છે, દેશ મોદીની સાથે છે અને આવનારા દિવસોમાં કોઈ પણ પ્રકારની ચુનૌતી, એ ચુનૌતીનો સ્વીકાર કરીને ભારત વિજયી થશે એ પ્રકારનો જુસ્સો આજની આ તિરંગા યાત્રામાં દેખાઈ આવ્યો છે.
નાગરિક બેંક કર્મચારી મંડળનું પણ સ્વાગત છે. વિદેશી જાગરણ મંચનું પણ સ્વાગત છે. કચ્છી ભાનુશાલી સમાજનું પણ સ્વાગત છે. સૌરાષ્ટ્ર સમાજનું પણ સ્વાગત છે. એનસીસીના સૌ કોઈ જવાનોનું પણ સ્વાગત છે. મિલિટરી બટાલિયનનું પણ હૃદયપૂર્વક સ્વાગત છે. મિત્રો, પ્લીઝ આ મંચને વેકેન્ટ કરશો, આજનો કાર્યક્રમ આપણે આગળ વધારી શકીએ. મીડિયાના મિત્રોને પણ વિનંતી, સહકાર આપશો પ્લીઝ.
ઓપરેશન સિંદૂર એ આતંકવાદીઓનો ખાત્મો અને સાથે સાથે વડાપ્રધાને જે વાત કરી છે કે આતંકીઓ સાથે કોઈ સમજોતા નહીં, આતંકીઓનો સફાયો એ લક્ષ્ય, પાકિસ્તાન સાથે કોઈ વાટાઘાટ નહીં, પાકિસ્તાન અને આતંક ભેગું નહીં ચાલે.
ભારત માતા નિર્ધારિત સમયે આપણે રેલીનો પ્રારંભ કરવાનો છે. શું આયોજિત છે આપણી રેલીને નીકળવાની છે મિત્રો. આપ સૌના સાથ અને સહકારના આધાર ઉપર આગળનો કાર્યક્રમ આપણે આગળ વધારી શકશું.
અને જે પીએમ સાહેબે કીધું છે કે દેશ કોઈ પણ જાતનું કોમ્પ્રોમાઇઝ અને આતંકીઓમાં ઝીરો ટોલરન્સ એ કરવા માગે છે, એ પ્રકારનું જે આજે વાતાવરણ ઊભું થયું છે, ત્યારે હું માનું છું કે સમગ્ર દેશ આજે મોદી સાથે છે, સમગ્ર દેશ ભારત સરકાર સાથે છે, સમગ્ર દેશ ભારતની સેના સાથે આ તિરંગા યાત્રાના પથિક રૂપે આગળ વધશે.
અત્યારે હાલ સમગ્ર દેશમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવી રહ્યું છે. ભારતની પાકિસ્તાન સામેની લડાઈમાં જીતની ભવ્ય ઉજવણી થઈ રહી છે. rajkot ખાતે પણ રાષ્ટ્રીય એકતા મંચ દ્વારા શહેરના બહુમાળી ભવન ચોકથી રાજકોટના વિવિધ માર્ગો ઉપર ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું. આ તિરંગા યાત્રામાં હજારોની સંખ્યામાં રાજકોટવાસીઓ જોડાયા હતા અને ભવ્ય ઉજવણી કરી હતી.
નિરાબારી નીચે તમામ પ્રકારના કાર્યક્રમ થતા હોય છે.
સિવાયના મહાનુભાવોને હૃદયપૂર્વક વિનંતી, આપ સામે આવી જશો.
આજે જ્યારે દેશ ઉપર આફત આવી પડી છે ત્યારે હિન્દુસ્તાનના તમામ નાગરિકો એક થઈ અને પાકિસ્તાનને જવાબ આપવા માટે થઈને ત્રિરંગા ધ્વજના નેતૃત્વ નીચે, વ્યક્તિ નહીં પણ તિરંગા ધ્વજના નેતૃત્વ નીચે આજે સમસ્ત રાષ્ટ્ર ભેગું થઈ અને સંઘર્ષની પરિસ્થિતિ કરે છે.
કંદારિયા મિત્રો
અને આજે જે રીતે ભારત દેશ પાકિસ્તાન સામે જજુમી કરે છે એ નાવ ઓર નેવર. જે મુખ્ય વાત હતી કે આતંકવાદને અમે નાબૂદ કરીશું, ભવિષ્યમાં એક પણ આતંકવાદનો તમે કાંઈ પરચો બતાવશો તો એને અમે યુદ્ધ કરશું અને અમે યુદ્ધનું પરિણામ માટે તૈયાર છીએ.
તિરંગા યાત્રા દરમિયાન આટલી બાબતોની આપણે કાળજી લેશું.
અને સમસ્ત હિન્દુસ્તાનના નાગરિકોની જે લાગણી અને ભાવના હતી એ તમામ લાગણી અને ભાવના આ દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ વ્યક્ત કરી છે.
યાત્રામાં તિરંગાનું પૂરેપૂરું કરવાની આપણે કાળજી લેશું. દરેક વ્યક્તિના હાથમાં તિરંગો હોવો જરૂરી છે. યાત્રા પૂરી થઈ આ તિરંગો ઘરે લઈ જવાનો છે અને પોતાના નિવાસ સ્થાન ઉપર એ તિરંગાને લગાવવાનો છે.
અને આપણે ઈચ્છીએ કે દુશ્મન જે આટલા વર્ષોથી આ હેરાન કરે છે એને કાયમી ખતમ કરવું હોય તો યુદ્ધ એ જ કલ્યાણ.
બેનર ફ્લેગમાં અને તિરંગા ફ્લેગનું સન્માન પૂરેપૂરું કરવું એ જરૂરી છે.
એ દિશામાં ત્રિરંગા ધ્વજ નીચે સમસ્ત હિન્દુસ્તાનની પ્રજાએ આગળ વધવું જોઈએ.
ખાસ તો પાકિસ્તાનના ફટાકડા ફૂટી ગયા.
પાકિસ્તાનની નબળાઈ છે એ બતાઈ આવી છે.
દીપ પ્રાગટ્ય થઈ રહ્યું છે.
પાકિસ્તાન કોઈ દિવસ સશક્ત હતું જ નહીં, પણ ભારત જે સશક્ત છે એનું સશક્ત પણ એમને આ વખતે બતાવી દીધું છે.
આદરણીય સ્વામી શ્રી ભગવત મહારાજજી, સંતો આદરણીય શ્રી બચુભાઈ વાળા સાહેબ, શ્રી વિજયભાઈ રૂપાણી.